જ્યારે પણ તમે પરીક્ષાની તૈયારી કરતા હો ત્યારે ઘણીવાર રોવું પણ આવી જશે. તો જ્યારે પણ એવી ઘટના બને કે રોવું આવવા મળે તો એક ખૂણામાં બેસી અને ખૂબ જ રોઈ લેવું. એટલું રોઈ લેવું કે જ્યારે પરીક્ષા પાસ થાય ને ત્યારે તમને હસવું આવે, રોવું નહીં. પરીક્ષાની તૈયારી કરતો ત્યારે હું ખાલી બુક હોય અથવા પીડીએફ હોય તો એને ખાલી વાંચી જતો. મને ઘણા ટાઈમ પછી એવું રિયલાઇઝ થયું કે કે આપણે વાંચતા હોઈએ ને ત્યારે સાથે સાથે લખતું પણ જવાય એક રફ પેજમાં, તેનાથી આપણને વસ્તુ યાદ રહેશે. ખાલી વાંચવાથી એકવાર વાંચશો, બે વાર વાંચશો તો એનાથી યાદ નહોતું રહેતું. તો સાથે સાથે લખવાની પ્રયત્ન મેં શરૂ કર્યો હતો તો યાદ યાદ રહેવાનું ઘણું ખરું થઈ ગયું હતું શરૂ. અને એ મને આ બધી વસ્તુ ઘણા ટાઈમ પછી ફીલ થઈ હતી. તો જ્યારે પણ સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે બુક હોય તો એની સાથે લખતું જવાનું કોઈ બી એક રફ પેજમાં, અને તો જ એક વાંચવાની સાચી મેથડ છે અને એ રીતે જ યાદ રહેશે. અત્યારે દર વર્ષે કોમ્પિટિશન કેટલી વધતી જાય છે. જો તમે આ બે હજાર પચીસમાં એક પણ ભરતીમાં પાસ નહીં થાવ તો બે હજાર છવ્વીસમાં આનાથી પણ ડબલ કોમ્પિટિશન વધતી જશે. તો તમને પણ ખબર છે, આઠથી દસ લાખ ફોર્મ ભરાતા હોય અને એમાં બેથી ત્રણ હજાર સીટમાં આવવું હોય તો કેટલું હાર્ડવર્ક કરવું જોઈએ, કેટલી મહેનત કરવી પડે. તો તમે ખૂબ જ હાર્ડવર્ક અને ખૂબ જ મહેનત કરશો તો જ સરકારી ભરતીમાં પાસ થશે. બાકી તહેવારમાં જલસા કરશો અને એક ટાઈમ શેડ્યુલ પ્રમાણે નહીં ચાલો અને તમે એની વેઇટ કરશો કે જ્યારે પરીક્ષાની નોટિફિકેશન બહાર પડે અને પછી હું વાંચવાનું શરૂ કરું અને હું પાસ થઈ જઈશ, તો એ પોસિબલ નથી. એ બધું પોસિબલ હતું બે હજાર પંદર સોળ સુધી ભરતીમાં કે સિંગલ એમસીક્યુ ટાઈપ ક્વેશ્ચન આવતા, પરંતુ અત્યારે દર વર્ષે કોમ્પિટિશન વધતી જાય છે અને એ પ્રમાણે જ પેપર આવે છે. અને પહેલાં એવું રીતે હતું કે પ્રશ્નો રિપીટ થતા અને અત્યારે પ્રશ્નો રિપીટ નથી થતા અને કોમ્પિટિશનમાં આવવા માટે ખૂબ જ હાર્ડવર્ક કરવું પડે. અને હાર્ડવર્કની સાથે સાથે મને પણ એવું રિયલાઇઝ થયું છે કે હાર્ડવર્ક સાથે થોડુંક નસીબ પણ હોવું ખૂબ જ અગત્યનું છે. પાઠ્યક્રમ મંત્રી અને જે જુનિયર ક્લાર્કની પરીક્ષા ગઈ તો એ પરીક્ષામાં ખૂબ જ મહેનત કરી હતી, પરંતુ હું કહેવા એવું માગું છું કે જ્યારે પણ પરીક્ષાનો સમય થાય ત્યાં સુધી વાંચવું એ વસ્તુ સારી નથી. પરીક્ષાના દિવસે અને તેના એક કલાક સુધી, એક કલાક પહેલાં ત્યાં સુધી વાંચવું એક મગજને નુકસાન કરે છે. તો મને એક રિયલાઇઝ એવું થયું હતું કે આપણે પરીક્ષાના દિવસે એકદમ રિલેક્સ મોડમાં રહેવું જોઈએ અને વાંચે ના રાખવું જોઈએ, કારણ કે પરીક્ષાના છેલ્લા દિવસે વાંચશો એ શું પૂછાશે પરીક્ષામાં નક્કી નથી કંઈ. તો પરીક્ષાના આગલા દિવસે અને પરીક્ષાના દિવસે એકદમ માઇન્ડ એકદમ ફ્રેશ રાખવાનું, જેના થકી તમે જ્યારે પણ પરીક્ષા દેવા જશો ત્યારે તમે આરામથી પરીક્ષા આપી શકશો અને સારા એવા માર્ક્સ કવર કરી શકશો. મારે જુનિયર ક્લાર્ક લાસ્ટ અને તલાટી મંત્રી બંને પરીક્ષામાં એવું જ થયું હતું કે હું જ્યારે પરીક્ષાનો સમય હોય ત્યાં સુધી રીડિંગ કરી રાખતો, પણ એક વસ્તુ ખરાબ હતી અને આ વસ્તુ ના કરવી જોઈએ, જેનાથી માઇન્ડ ફ્રેશ નથી રહેતો અને પરીક્ષામાં આપણે બેસ્ટ પરફોર્મન્સ નથી આપી શકતા. એટલા માટે એક સરખી પ્રોપર ઊંઘ લઈ અને સારું એવું માઇન્ડ ફ્રેશ રાખી અને પરીક્ષા આપીએ તો સારું એવું પરફોર્મન્સ આપી શકીએ અને સારા એવા માર્ક્સ કવર કરી શકીએ. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મારા કોર્ટ આસિસ્ટન્ટની પરીક્ષા પાસ કર્યા પહેલાંના જે બી અનુભવ થયા છે એ પ્રમાણે હું તમને જવાબ આપવાની કોશિશ પૂરેપૂરી કરીશ.